રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આજે સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ક્યાંક હળવા તો ક્યાંક મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી, જ્યારે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનું યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે અરવલ્લી અને મહીસાગરમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. રાજસ્થાન તરફથી આવતા વરસાદી ટર્ફને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે.
રાજસ્થાન તરફથી એક વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે, જેના કારણે આજના દિવસે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાતની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જે રીતે આ ઓફશોર ટ્રફ છે કે જે ગુજરાત રાજ્ય પર તેની અસરો જોવા મળશે, જેના કારણે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જેવા ભાગોની અંદર જે ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. તો પાલનપુર, મહેસાણા, પાટણના ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. અમદાવાદ, વડોદરા, ગાંધીનગરમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ વધુ એક વરસાદી સિસ્ટમ છે કે જે મધ્યપ્રદેશથી આખો જે ટ્રફ છે તે ગુજરાત તરફ આવી રહ્યો છે, જેના કારણે આવનારા પાંચ દિવસ માટે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજના દિવસે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાની અંદર જે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર, જુનાગઢ, દ્વારકા, જામનગર, ગીર સોમનાથ સહિતના ભાગોની અંદર પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સુરત, વલસાડ, નવસારી, તાપી કે દક્ષિણ ગુજરાતમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ જે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આ ઓફશોર ટ્રફના કારણે રાજ્યની અંદર આજના દિવસે સાર્વત્રિક વરસાદ જોવા મળશે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, Sandesh News, અમદાવાદ.